રામચંદ્ર ભગવાન કી જય, હનુમાન દાદા કી જય. ભજન ગમે તો શેર સબસ્ક્રાઈબ કરજો. રામચંદ્ર ભગવાન કી જય. ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? ઝાલર ડંકા વાગે છે, અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ નો છે. રામ લક્ષ્મણ આવે છે ને સાથે સીતા મૈયા છે. રામ લક્ષ્મણ આવે છે ને સાથે સીતા મૈયા છે. વનવાસ પૂરો થાય છે રે, આજે આનંદ એનો છે. વનવાસ પૂરો થાય છે રે, આજે આનંદ એનો છે. વિમાન બેસી આવે છે ને વિભીષણ સાથે છે. સરયુ કાંઠે ઉતરાશે, આજે આનંદ એનો છે. વિમાન બેસી આવે છે ને વિભીષણ સાથે છે. સરયુ કાંઠે ઉતરાશે, આજે આનંદ એનો છે. નંદી ગ્રામમાં ગયા છે ને ભાઈ ભરતને મળ્યા છે. ભાઈ ભરતને બેટા છે રે, આજે આનંદ એનો છે. ભાઈ ભરતને બેટા છે રે, આજે આનંદ એનો છે. ગુરુજીને નમ્યા છે, કઈ કઈ પાય પડ્યા છે. ગુરુજીને નમ્યા છે, કઈ કઈ પાય પડ્યા છે. કૌશલ્યા ઉતારે આરતી, આજે આનંદ એનો છે. કૌશલ્યા ઉતારે આરતી, આજે આનંદ એનો છે. વશિષ્ઠ ઋષિ આવે છે ને વેદના મંત્રો બોલે છે. વશિષ્ઠ ઋષિ આવે છે ને વેદના મંત્રો બોલે છે. રામને ગાદી આપે છે રે, આજે આનંદ એનો છે. રામને ગાદી આપે છે રે, આજે આનંદ એનો છે. ઘેર ઘેર તોરણ બાંધ્યા છે ને રંગોળી પુરાવી છે. ઘેર ઘેર તોરણ બાંધ્યા છે ને રંગોળી પુરાવી છે. દીવડા પ્રગટાવ્યા છે રે, આજે આનંદ એનો છે. દીવડા પ્રગટાવ્યા છે રે, આજે આનંદ એનો છે. અવધની પ્રજા આવે છે, જય જયકાર કરે છે. અવધની પ્રજા આવે છે, જય જયકાર કરે છે. આનંદ મંગલ કરે છે રે, આજે આનંદ એનો છે. આનંદ મંગલ કરે છે રે, આજે આનંદ એનો છે. રામ ગાદીએ બેઠા છે, લક્ષ્મણ સમર ઢોળે છે. રામ ગાદીએ બેઠા છે, લક્ષ્મણ સમર ઢોળે છે. રામ રાજા બન્યા છે રે, આજે આનંદ એનો છે.
રામ રાજા બન્યા છે રે, આજે આનંદ એનો છે. હનુમાન સેવા કરે છે, રામચરણમાં બેઠા છે. હનુમાન સેવા કરે છે ને રામચરણમાં બેઠા છે. જય જયકાર કરે છે રે, આજે આનંદ એનો છે. જય જયકાર કરે છે રે, આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? આજે આનંદ શેનો છે? રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, હનુમાન દેવ કી જય.